તો જૂનાગઢમાં Karsandas Bapu ભાદરકા કોંગ્રેસમાં જોડાશે. આમ આદમી પાર્ટીથી નારાજ હતા Karsandas Bapu. થોડા સમય પહેલા જ પક્ષમાંથી તેઓએ રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અને પ્રભારી સાથે તેઓએ મુલાકાત કરી હતી. અમિત ચાવડા અને મુકુલ વાસનિક સાથે તેઓએ મુલાકાત કરી હતી. તો હવે હાલ તેઓ આમ આદમી પાર્ટીથી નારાજ છે અને તેઓ કોંગ્રેસમાં જોડાશે. વધુ વિગતો સાથે સંવાદદાતા અશોક જોડાઈ ચૂક્યા છે. અશોક, જૂનાગઢમાં Karsandas Bapu ભાદરકા જે કોંગ્રેસમાં જોડાશે અને આમ આદમી પાર્ટીથી નારાજ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, શું કારણ કે આમ આદમી પાર્ટીથી નારાજ અને કોંગ્રેસમાં જોડાવાનું શું કારણ?
જી, ચોક્કસથી જણાવી દઉં તો જુનાગઢમાં રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. વાત કરીએ Karsandas Bapu ભાદરકાની તો તે કોંગ્રેસમાં જોડાશે તેવી વાત વહી ગઈ છે. આમ આદમી પાર્ટીમાંથી થોડા સમય પહેલા નારાજ નારાજ હતા, બાદમાં કોંગ્રેસના અમિત શાહ તેમજ અમિત ચાવડા તેમજ અમિત મુકુલ વાસનિક સાથે મુલાકાત કરી હતી. બાદમાં જે ફોટો છે મોડી રાત્રે છે તે વાયરલ થયો હતો. વાયરલ થયા પોસ્ટ સાથે કોંગ્રેસમાં જોડાય તેવી શક્યતાઓ તે પણ જાહેર કરી હતી અને સ્થાનિક ચૂંટણી પહેલા ભારે ઉલટપુલટ જોવા મળી રહ્યો છે. જી બનશે.
જી અશોક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.